જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય રૂદ્રી મહોત્સવ યોજાયો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર કાર્યક્રમ શ્રદ્ધાપૂર્વક યોજાયો છે. મેઘલ નદીના સુંદર પટાંગણમાં આવેલા પ્રાચીન મહાદેવ મંદિર ખાતે ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાદેવ દાદાની આરતી પૂજાઓ દ્વારા ભક્તિભાવથી કરાઈ હતી. શ્રી સિદ્ધેશ્વર મહાદેવ દાદાને મહાપ્રસાદનો થાળ ધરાવાયો હતો. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી શાંતિપૂર્વક મહાપ્રસાદનો લહાવો લીધો હતો. શ્રદ્ધાળુઓએ રુદ્રપાઠ, ભજન અને આરતીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર વાતાવરણ ધૂપ, દીપ અને મંત્રોચ્ચારથી પાવન બન્યું હતું. મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. જો કે મોટી સંખ્યામાં લોકોએ આ ધાર્મિક પ્રસંગમાં લાભ લીધો હતો.
કાંઠે બિરાજતા સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર વર્ષે રુદ્રીનું આયોજન કરવામાં આવે છે અને આ રુદ્રી સમસ્ત ભાઈઓ તથા બહેનો આમાં ફાળો આપી અને કરવામાં આવે છે અને આમાં કોઈ પણ એક વ્યક્તિનો સહકાર નથી, બધાનો છે અને બધા અહીંયા મહાપ્રસાદ લે છે અને આ રુદ્રીની અંદર દરેક ભાઈઓ તન મન ધનથી સેવા આપે છે.
આપણે માળીયા હાટીના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરની અંદર દર વર્ષે રુદ્રીનો પ્રોગ્રામ અહીંયા કરવામાં આવે છે અને સ્વયંસેવકો ખૂબ જ દિલદય અને જે કામ કરે છે અને અંદાજે હજારથી અગિયારસો માણસો અહીંયા પ્રસાદી લે છે. એ બદલ જે કંઈ સેવા કરે છે એનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને સિદ્ધેશ્વર મહાદેવ એમના દરેક કાર્યની અંદર સિદ્ધ આપ સિદ્ધિ પ્રાપ્ત કરે અને એને શરીરે નિરોગી રાખે, શાંતિમય જીવે અને નિરોગી રાખે એવી સિદ્ધેશ્વર મહાદેવ પાસે આપણે હાર્દિક પ્રાર્થના કરીએ છીએ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.